ભરૂચના હાંસોટથી સુરતને જોડતો સ્ટેટ હાઈવે બંધ. કીમ નદીના પાણી માર્ગ પર ફરી વળતા માર્ગને બંધ કરવામાં આવ્યો. સાહોલ વડોલી વાંક માર્ગ પર નદીના પાણી ફરી વળ્યા છે. નદીના પાણી ફરી વળતા માર્ગ પર અવરજવર પણ બંધ કરવામાં આવી. ભરૂચના હાંસોટથી સુરતને જોડતો સ્ટેટ હાઈવે બંધ છે. વિનેશ પટેલ અમારી સાથે જોડાઈ ગયા છે. વિનેશ, માર્ગ હાલમાં બંધ કરવામાં આવ્યો છે, હાલમાં કેટલા પાણી ભરાયેલા છે ત્યાં અને કેટલા સમય સુધી આ બંધ રહેશે?
જી પ્રીતિ, ચોક્કસથી આ ભરૂચથી હાંસોટ થઈને સુરતને જોડતો જે સ્ટેટ હાઈવે છે, સાહોલ અને વરોલી વાંક વચ્ચે કીમ નદી પર પાણી ફરી માર્ગ પર પાણી ફરવાને કારણે બંધ કરાયો છે. જોકે ઉપરવાસમાં જે વરસાદ પડ્યો છે એના કારણે કીમ નદી બે કાંઠે વહી રહી છે અને એના જ પાણી જે છે એ જે છે કોઝવે પર બધા પર ફરી વળ્યા છે અને આ માર્ગ બંધ કરવા માટે પોલીસે બંદોબસ્ત ગોઠવી દીધો છે અને જે વાહન ચાલકો છે એમને જવા માટે મનાઈ ફરવામાં આવી છે. અને બીજી તરફ જો વાત કરીએ તો ભરૂચના હાંસોટ પંથકમાં કીમ નદીના જે પાણી ફરી વળ્યા હતા જેને કારણે સાહોલ થઈને કોસંબાને જોડતો જે માર્ગ છે એ પણ બંધ થયો છે અને જેનો વાહન વ્યવહાર બિલકુલ બંધ થયો છે અને અસરમાં ગામ નજીક મુખ્ય માર્ગો છે જે એ બેટમાં ફરવાયા છે. જી પીટી.
આભાર તમામ વિગતો માટે.